હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી YouTube channel cooking with Gujju ગર્લમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાય વેજ મંચુરિયનની રેસીપી, અને એ પણ એકદમ અલગ જ રીતે, કોઈપણ બહારના ચાઈનીઝ સોસ કે કલર વગર. જો મિત્રો તમે આ રીતે એકવાર મંચુરિયન બનાવીને ખાઈ લીધું ને, તો તમે બહારનું મંચુરિયન સો ટકા ભૂલી જશો. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં બે મોટી સાઈઝની કોબી લીધી છે અને એક ગાજર લીધું છે અને એક અડધા બીટનો ટુકડો લીધો છે. બીટ આપણે કેમ એડ કરવાનું છે હું તમને આગળ બતાવીશ. અને બીજા જે સબ્જી આપણે ગ્રેવી માટે જોઈએ છે એમાં મેં કેપ્સિકમ અને જે આપણે અડધું બીટ લીધું હતું એમાંથી એમાંથી પણ અડધું આમ લાંબી ચિપ્સ કરીને કટ કરી લીધું છે. લીલી ડુંગળી, સૂકી ડુંગળી અને લીલું લસણ એ બધું કટ કરીને સાઈડમાં રાખ્યું છે. અને જે કોબી આપણે લીધી હતી એને મેં છીણી લીધી છે, ગાજર છીણી લીધું છે અને અડધાથી બી અડધો ટુકડો બીટ છીણ્યું છે. તો મિત્રો તમે જોઈ જોઈ શકો છો કે આનો કલર કેવો સરસ આવ્યો છે બીટના લીધે. હવે એમાં મેં મીઠું એડ કરીને થોડીવાર માટે રાખી દીધું હતું, એટલે એનું કોબીનું બધું જ પાણી રિલીઝ થઈ ગયું છે. હવે આપણે આ રીતે બધું જ દબાવી અને એમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે. જો મિત્રો તમારે આ હેલ્ધી પાણી પીવું હોય તો તમારે છે ને મીઠું એડ નહીં કરવાનું અને થોડીવાર માટે એમનેમ જ કોબીને રાખી લેવાની, એટલે આટલું પાણી તો નહીં છૂટે, પણ તોય થોડું ઘણું જેટલું બી પાણી છૂટે એટલું બધું નીચોવી લેવાનું અને એ પાણી તમે પીવામાં યુઝ કરી શકો. આમાં મીઠું નાખ્યું છે એટલે આપણે પીવામાં એટલું બધું યુઝ ના કરી શકીએ, પણ આ પાણીને બી આપણે યુઝ કરવાનું છે, ફેંકવાનું નથી. હવે આપણે મંચુરિયનના બોલ્સ બનાવીશું. આપણે કોબીઝ હવે ડ્રાય થઈ ગઈ છે. હવે એની અંદર આપણે કાળા મરી અને તજનો થોડોક ભૂકો, લસણ સોરી આદું અને મરચાંની પેસ્ટ, એક ચમચી મેં આમાં ચોખાનો લોટ એડ કર્યો છે. તમારી જોડે કોર્નફ્લોર હોય તો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો. બે ચમચી મેંદો એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે થોડુંક જેટલો લોટ છે એટલું જ મીઠું, કેમ કે આપણે કોબીમાં મીઠું એડ કરેલું હતું. અને એને આ રીતે આપણે મિક્સ કરવાનું છે. પહેલાં આપણે મિક્સ કરી જોવાનું, જો બાઇન્ડિંગ આવી જાય તો આપણે મેંદો વધારે એડ નથી કરવાનો અને આપણે ઓછા મેંદામાં જ બોલ્સ રેડી કરવાના છે. પણ હજુ એટલું બધું બાઇન્ડિંગ નથી આવ્યું એટલે મેં બીજી બે ચમ મોટી ચમચી મેંદો એડ કર્યો છે અને એને આ રીતે મિક્સ કર્યું છે. જો મિત્રો તમારે આનાથી ઓછી કોબી હોય તો વધારે લોટ નહીં જોઈએ, પણ મારે આમાં ચાર મોટી ચમચી મેંદો અને એક ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે અને હવે એમાં સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. આ રીતે ચેક કરી લેવાનું, જો આ રીતે બોલ્સ થઈ જતા હોય તો આપણે હવે એને બોલ્સ રેડી કરી લેવાના.
અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે અને બધા બોલ્સ આ રીતે રેડી કરતું જવાનું છે. મિત્રો, આપણે કોબીનું પાણી ખાસ કાઢી જ લેવાનું છે. જો તમે કોબીનું પાણી કાઢ્યા વગર આ રીતે લોટ એડ કરશો તો આ રીતનું બોલનું બાઇન્ડિંગ નહીં આવે અને એકદમ લોટ એકદમ ઢીલો ઢીલો બંધાશે. તો આ રીતે મેં બધા જ બોલ રેડી કરી લીધા છે અને પછી આપણે એને ફ્રાય કરશું. સાઈડમાં તેલ પણ ગરમ થઈ ગયું હતું અને હવે એમાં મેં બધા બોલ એડ કર્યા છે. સોરી, બધા તો નહીં પણ થોડાક આઠથી દસ જેવા બોલ એડ કર્યા છે. અને પહેલાં આપણે એને હલાવવાના નથી, થોડી વાર થાય, થોડા બબલ્સ ઓછા થાય પછી આપણે એને હલાવીશું આ રીતે. અને એને ઉપર નીચે કરતા જઈ એને ફ્રાય કરી લેવાના છે. ઉપરથી બોલ્સ ક્રન્ચી થાય અને બબલ્સ એકદમ ઓછા થઈ જાય ત્યાં સુધી આપણે એને મીડિયમ તાપે ફ્રાય કરવાના છે. આ રીતે ફ્રાય થઈ જાય એટલે સાઈડમાં કાઢી અને બીજા બોલ્સ એડ કરી દેવાના છે. અને મિત્રો, આને આપણે મીડિયમ તાપે જ ફ્રાય કરવાના છે, એટલે ઉપરથી થોડા ક્રન્ચી થાય અને અંદરથી બી ચડી જાય. આ રીતે બધા જ બોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં આપણે બહારના કોઈ પણ ચાઈનીઝ સોસ એડ નથી કરવાના, એટલે આપણે એની માટે એક સોસ બનાવીશું. તો મેં અહીંયા મોટી સાઈઝના બે ટામેટાં લીધા છે, એને મિક્સર જારમાં કટ કરી લીધા છે અને ત્રણથી ચાર લાલ મરચાંને આ રીતે હુંફાળા પાણીમાં એડ કરીને રાખ્યા હતા અડધા કલાક પહેલાં, અને એને આ રીતે એડ કરી દીધા છે. એ પાણી આપણે આમાં એડ નથી કરવાનું અને આ રીતની ગ્રેવી પાણી એડ કર્યા વગર બનાવી લેવાની છે. આમાં પાણી એડ કર્યા વગર જ આ રીતની ગ્રેવી સરસ થઈ જશે અને એને સાઈડમાં કરી દઈશું. અને હવે આપણે એક મોટા જ વાસણમાં બે મોટી ચમચી તેલ એડ કરી અને તેલ થોડું ગરમ થાય એટલે એમાં લીલું લસણ મેં એડ કર્યું છે. જો તમે લીલું લસણ એડ કરવા ના માગતા હોય તો આમાં સૂકા લસણની પેસ્ટ પણ ચાલે. પછી જે સૂકી ડુંગળી આપણે કટ કરી છે એ અને લીલી ડુંગળીનો આગળનો વ્હાઈટ ભાગ એ બધું આમાં એડ કરી દેવાનું છે. લીલી ડુંગળીનો જે પાછળનો લીલો ભાગ હોય એ આપણે થોડુંક રાખવાનો છે ગાર્નિશ કરવા માટે. એ થોડુંક ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં કેપ્સિકમને એડ કરી દઈશું. હવે કેપ્સિકમ અને થોડા બીટના ટુકડા જે આપણે કર્યા હતા એ એડ કરી દેવાના છે. મિત્રો, બીટ આપણે ખાસ એની માટે જ એડ કરવાનું છે કે આમાં એકદમ નેચરલ કલર આવે. આપણે કોઈ કલર એડ કરીને મંચુરિયનનો કલર ના કરવો પડે. જો એમાં રેડ કલર જેવું જ મંચુરિયન હોય તો જ આપણને આ લુક વાઇઝ સારું લાગે, એટલે આપણે એમાં બીટ એડ કરીએ એટલે એનો નેચરલ કલર જ આવી જાય. હવે આ ગ્રેવી થોડીક ચડે એટલે આપણે જે સોસ બનાવીને રાખ્યો છે ટામેટાનો એ આમાં એડ કરી દેવાનો અને એને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે ગ્રેવી બરાબર ક્રન્ચી જ રાખવાની છે, એકદમ ચડવી નથી દેવાની. એટલે થો એકદમ મીડિયમ તાપે આપણે એને ચડવા દઈશું. હવે મિત્રો, આપણે જે પેલું કોબીનું પાણી જ્યારે સાઈડમાં રાખેલું હતું આ રીતે, એ પાણી આપણે એમાં એક વાટકી જેટલું, તમને જેટલું જરૂર લાગે ગ્રેવી માટે એટલું એડ કરવાનું છે. અને થોડુંક નમક આમાં હું એડ કરતા વખતનો વીડિયો મારો આમાં લેવાનો રહી ગયો છે, એટલે મેં આમાં ઓલરેડી એક વાટકી જેવું આમાં એડ કરી દીધેલું છે. અને કોઈ જ આપણે એમાં કોર્નફ્લોર કે એને થીક કરવા માટે એડ કરવાની જરૂર પડી જ નથી, કેમ કે આપણે ટામેટાની ગ્રેવી અને આ જે પાણી છે એડ કરશું ને થોડીવાર આપણે એને આ રીતે ચડવા દઈશું એટલે સરસ થીક જ થઈ જાય છે. જો તમને એવું લાગે કે પતલું છે તો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો. અને ગ્રેવી સરસ એવી થીક થઈ જાય પછી આપણે આ રીતની થોડીક થીક થઈ જાય, પાણી ઓછું થઈ જાય એટલે આપણે એમાં મંચુરિયનના બોલ એડ કરી દેવાના છે. તો મિત્રો, આપણે આમાં કશું જ કોઈ જ બહારનો સોસ કે કશું જ એડ કર્યા વગર મંચુરિયન ટોટલી આપણે ઘરની સબ્જીથી જ બનાવ્યું છે. તો મિત્રો, તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો એકવાર. આ રીતે બોલ્સ મિક્સ કરી દેવાના, ગ્રેવી થીક થઈ જાય એટલે. ખાસ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે જમવું હોય પહેલાં પહેલાં જ આમાં બોલ્સ એડ કરવાના, એટલે એકદમ વધારે પડતું ડ્રાય ના થઈ જાય. હવે એની ઉપર આપણે લીલી ડુંગળી જે રાખી હતી એ અને ધાણાથી એને ગાર્નિશ કરી દેવાનું છે. તો મિત્રો, આપણું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. તમને તમે એકવાર ટ્રાય કરજો, તમને બિલકુલ એવું ફીલ નહીં થાય કે આપણા બહારના કોઈ એમાં સોસ એડ કર્યા જ નથી અને બનાવ્યું છે. એકદમ બહારનું જેવું બને એનાથી પણ સરસ બન્યું છે. આને આપણે એકદમ હેલ્ધી મંચુરિયન કહી શકીએ. તો મિત્રો, આજની રેસીપી તમને કેવી લાગી? જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે <laughs> મંચુરિયન ટ્રાય કરીશું કે ટેસ્ટમાં કેવું બન્યું છે, બોલ્સ કેવા બન્યા છે, સોફ્ટ બન્યા છે. તો અમારો ઘરનો ચટોરો રેડી થઈ ગયો છે ટેસ્ટ કરવા માટે. તો મિત્રો, મંચુરિયન એકદમ સોફ્ટ અને બહુ જ સરસ બન્યું છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે મળીશું નવી નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. Bye bye, take care.